આપણે તો ફોર વ્હીલ લઈ આવ્યા છીએ ભાઈ. બેન બદામ ખાઈ, ફૂલડા જોવા આવ્યા. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજા મજામાં જશો? કાળજાના કટકાઓ. તો નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અત્યારે વાગ્યા સવારના છ. ગુડ મોર્નિંગ બધાને. તો આજ આપણે જઈએ છીએ કાકાની વાડીએ. તો હાલો, શેઠુથી બ્લોગમાં રહી ગયો. હજી તો ચાર થાય, આપણે ચાર થઈ ગયા કમ્પ્લીટ. હાલો, ચાર થાય એટલે નીકળી. હાલો, શેઠુથી બ્લોગમાં રહી ગયો. હાલો, તો આપણે નીકળી ગયા અટાણમાં. સવાર સવારમાં સન્નાટો છે અહીંયા. હવે તો ફાઇનલી આપણે પૂગી ગયા છીએ. બધા ઢીંગુબેન ને મનીષા નાટા મારે, ફૂલડા જોવા આવ્યા.
હા, મોટું બધું ફૂલડું જોવા. હા.
અમે ઢીંગુબેન ફરવા નીકળ્યા બગીચામાં. મનીષા આગળ છે. તો હાલો, બધાને દેખાડીએ અમે ઢીંગુબેનનો બગીચો કેવો છે. તો આ છે સંતરા. હા ઢીંગુબેન, સંતરા થઈ ગયા આપણા? સંતરા પૂરા થઈ ગયા ને? પછી સંતરા પૂરા થઈ ગયા છે અત્યારે. ને અહીંયા જોઈ શકો તમે કે છે લાલ કેળ. અત્યારે તો નથી, હવે તો આગળ આગળ જાય છે.
પતંગ કેવી છે શિવલિંગ?
પતંગ છે, પતંગ. ઢીંગુબેન પતંગ સગાવવાની છે આપણે. બદામ છે કે પૂરી થઈ ગઈ? નીચે નથી, નથી ઉપર છે ભાઈ બદામો. હાલો ખાવા બધાય.
ઓલા પણ પાકેલી છે.
તો હાલો હું પાડું આખડી. હાલે હું પાડી આવું બદામો. ઢીંગું લઈ લે.
હા, રણ ખાવા ભેગી ભાઈ આવે આપણે ભવલ પણ કરી એક લઈ આવો તો પાકેલી છે,
એક તો નીચે છે અહીંયા.
પાકેલી છે, કાચી છે.
આમાં ટીંગુ બેન બદામ ખાય. ચાલો તમે બધા બદામ ખાવા. શું ખા બેન? શું ખા?
આમ બધા.
બદામ બદામ બદામ. તો બગીચો છે એ એવા કાંડુના ઝાડનો બગીચો છે. તો હજી તો નાના રોપા છે. આમાં ભાઈ એવા કાંડું આવે. તો આખા બગીચામાં એવા કાંડુના ઝાડ છે. હાલો મિત્રો, તો આપણે યુટ્યુબમાંથી પેમેન્ટ આવી ગયું મોટું બધું. તો આપણે તો ફોર વ્હીલ લઈ આવ્યા છીએ ભાઈ. કેવી લાગે કમેન્ટમાં કહેજો. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હા તો જરૂરથી કહેજો, આપણે લઈ આવ્યા છીએ ભાઈ. યુટ્યુબમાં સારી કમાણી છે ને ભાઈ. હાલો તો આ વિડીયો અહીં આપણે પૂરો કરીએ. તો કમેન્ટમાં જરૂર કહેજો. જય માતાજી.